મિત્રો, RUdrax Academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય તેમજ લોકનૃત્ય વિશે જોઈશું. લોક સાહિત્ય. ભાષા અને બોલીનો ઉપયોગ કરતી દુનિયાની બધી પ્રજાઓને પોતપોતાનું લોક સાહિત્ય હોય છે. ગુજરાતી લોક સાહિત્યની પરંપરા વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ છે. ગુજરાતી લોકકથાના મૂળ ભારતીય તેમજ વિદેશી કથાઓમાં હોવાનું વિદ્વાનોએ દર્શાવ્યું છે. આ લોક સાહિત્ય ધર્મ અને સમાજની છત્રછાયામાં સતત પાંગરતું અને પરિવર્તન પામતું, વિસ્તરતું અને વિકાસ પામતું રહ્યું છે. કોશિયાના ટિપ્પણી કરનારા ઘાંચીના, ખેડૂતોના, દરિયાખેડુઓના અને ગોવાળના એમ અનેક શ્રમજીવીઓએ શ્રમ કરતા કરતા ગાયેલા ગીતો આ સાહિત્યમાં મળે છે. વળી વ્રત, ઉપવાસ, જાગરણ, જાગપૂજા વગેરે સાથે સંકળાયેલું લોકસાહિત્ય પણ મળે છે. રામકૃષ્ણ વગેરેની ભક્તિ સાથેનું સાહિત્ય છે. ભજનોમાં પ્રભાતિયા, સંધ્યા આરતી, આરાધના, આગમ, સ્તવન, પ્યાલા, આંબો, બારમાસી, રામગરી, ધોળ, ચાખા, કાફી, કટારી જેવા અનેક પ્રકારો જોવા મળે છે. કૃષ્ણ ભક્તિ અને શક્તિભક્તિ સાથે ગરબી, ગરબા, રાસ, રાસડા, તાલીરાસ, લટુકારાસ, હિંચ, હમચી વગેરે અનેક પ્રકારના સીતારોપક નૃત્યો સાથે સંકળાયેલા છે. ગુજરાતમાં નવરાત્રિના નવ દિવસોએ ચોરેને ચૌટે ગરબા રાસની રમઝટ ચાલે છે. દયારામની ગરબીઓ અને વલ્લભ મેવાડાના ગરબાઓ ગવાય છે. લોકસાહિત્યમાં હોળી, દિવાળી જેવા ઉત્સવોના ગીતો તેમજ મેળાના ગીતો, માનવીના જીવન વિકાસ સાથે સંબંધ ધરાવતા ગીતો પણ છે. આવા ગીતોમાં સીમંતના ગીતો, જન્મ સમયના વધાઈના ગીતો, સલોકા, હાલરડા, બાળમત્વના ગીતો, લગ્નના ગીતો, ફટાણા, સ્ત્રી પુરુષ સંબંધના મિલન અને વિરહના ગીતો, ખાયણા, મૃત્યુના મરસિયા, ગાજિયા, છાજિયા જેવા ગીતો, બાળકો માટેના જોડકણા, ઉખાણા, નાચણિયા અને કુંદણિયાના પણ ગીતો હોય છે. પ્રશસ્તિ ગીતો, ગિરધાવલીઓ, શૌર્ય ગીતો, ઋતુ ગીતો, કથા ગીતો અને ભવાઈના ગીતોનું એક અનોખું ક્ષેત્ર છે. આ ગીતો ઉપરાંત સોરઠા અને દુહાઓની ચોપાઈ અને સવૈયા તેમજ ચારણી છંદો પદ્યાત્મક લોકસાહિત્યની આશ્ચર્યજનક સમૃદ્ધિ અને સિદ્ધિ દાખવે છે. ગુજરાતી લોક સાહિત્ય લોકકથા, વ્રતકથા, પ્રેમકથા વગેરેમાં પોતાનું વૈશિષ્ટ્ય અને વૈભવ દાખવ્યા છે. ગુજરાતના પ્રજાજીવનમાં જે જીવન મૂલ્યો કેન્દ્રમાં છે તેમને પ્રગટ કરવાનું, પોષવાનું અને પ્રચારવાનું સાંસ્કૃતિક કર્મ અને સંસ્કાર ધર્મ આ લોકસાહિત્ય સતત અદા કર્યું છે. લોકસાહિત્ય નેસણો, ગામડું, લોકાવરણ અને તીર તાંસણી વચ્ચે ફરતું રહ્યું છે. ચારણી સાહિત્ય. ચારણી સાહિત્ય રાજ રજવાડા છાયામાં ભાટ, ચારણ, દાઢી, મીર વગેરે દ્વારા ફરતું રહ્યું. ચારણી સાહિત્યમાં દુહા, છંદ, ઋતુગીતો, બારમાસી ગીત, કથાઓ વગેરે અનેક પ્રકારના કૃતિઓ અને ગ્રંથોના સર્જનો થયા છે. ગુજરાતમાં ચારણીમાં જેમ ભાટ, મીર, મોતીસર, રાવળ વગેરે કોમોએ દુહા, વાર્તા, બિરદાવલીઓ આપીને સંસ્કાર સેવા કરી છે. ખેડૂતોએ ગાયેલા ચંદ્રાવળા, રાવણતા સાથે નાથબાઓએ ગાયેલા ગીતો અને પડલી વાક્યોની ઉક્તિઓ, ભવાઈના ચોબેલા, કબીરપંથી અને નાથ સંપ્રદાયના રંગોવાળા ભજનવાણી, આ બધું લોકસાહિત્યની સંપત્તિરૂપ છે.
ગુજરાતી લોક સાહિત્યની કૃતિઓના સંગ્રહ સંપાદનનું કાર્ય ઓગણીસમી સદીમાં દલપતરામ નર્મદ, મગનલાલ લોખંચંદ, શ્રીમતી પુતળીબાઈ, જેમ્સ ફોર્બ્સ, મહિપતરામ નીલકંઠ, હરજીવન શુક્લ વગેરે કર્યું હતું. ઝવેરચંદ મેઘાણીએ લોક સાહિત્યના સંપાદન સંશોધનના અનેક ગ્રંથો આપી લોક સાહિત્ય વિદ્યાનું શાસ્ત્રીય ભૂમિકાએ મહિમા રજૂ કર્યો છે. ગીજુભાઈએ બાલભોગ્ય લોકકથાઓ, લોકગીતો પ્રત્યે ધ્યાન દોર્યું. ગોકુળદાસ રાયચુરાએ શારદા માસિક દ્વારા લોકકથાઓ આપી. ચારણી સાહિત્યમાં રતુભાઈ રોહડિયા, કેશુભાઈ બારોટ અને શિવદાન ગઢવી વગેરેનું પ્રદાન નોંધપાત્ર રહ્યું છે. લોકનૃત્યો. ગરબો. ગરબો શબ્દ ગર્ભદીપ ઘડાનો મુકાયેલો દીવો તે પરથી ઉતરી આવ્યો છે. ગુજરાતમાં શક્તિપૂજા પ્રચલિત થઈ ત્યારથી ગરબો લોકપ્રિય છે. ગરબામાં માટલીમાં છિદ્રો રાખીને દીવો ગોઠવવામાં આવે છે. આ ગરબાને માથા પર લઈને નવરાત્રિમાં મહિલાઓ આદ્યશક્તિ અંબે, કાળકા, બહુચરા, ચામુંડા વગેરેના ગરબા ગાય છે. ગરબામાં ગીત, સ્વર, લય અને તાલ મહત્વના હોય છે. ગરબામાં માળ, કાફી, પીલું, ધનાશ્રી, કાલિંગડો અને સારંગ રાગનું મિશ્રણ હોય છે. એક તાળી, ત્રણ તાળી અને તાળી ચપટી એ ગરબાના પ્રચલિત પ્રકારો છે. રાસ. હલ્લીસક અને લાસ્ય નૃત્યમાંથી રાસનો જન્મ થયો છે. વૈષ્ણવ સંપ્રદાયની અસર વધતા રાસ લોકપ્રિય બન્યો છે. હાલી નૃત્ય. હાલી નૃત્ય સુરત અને તાપી જિલ્લાના દુબળા આદિવાસીનું નૃત્ય છે. એક પુરુષ અને એક સ્ત્રી ગોળાકારમાં ગોઠવાઈને કમર પર હાથ રાખીને નાચે છે. સાથે ઢોલ અને થાળી વગાડતા હોય છે. ભીલ નૃત્ય. પંચમહાલ અને મહીસાગર જિલ્લાના ભીલ નૃત્યો પૈકી યુદ્ધ નૃત્ય વિશેષ જાણીતું છે. યુદ્ધનું કારણ પ્રેમ પ્રસંગ હોય છે. આ નૃત્ય પુરુષો કરે છે. ઉન્માનો આવી જઈને તેઓ ચીચિયારીઓ પાડે છે અને જોરથી કૂદકા મારે છે. આ નૃત્ય કરતી વખતે તેઓ તીરકામઠા, ભાલા વગેરે સાથે રાખે છે અને પગમાં ઘૂઘરા બાંધે છે. સાથે મંજીરા, પુગીવાદ અને ઢોલ પણ વગાડતા હોય છે. ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતું આ નૃત્ય આગવા તરીકે ઓળખાય છે. ઓખા મંડળના વાઘેરો અને પોરબંદરના મેર તલવાર સાથે કૂદકા મારતું નૃત્ય કરે છે. દાંડિયા રાસ. દાંડિયા રાસમાં ભાગ લેનાર હાથમાં બે દાંડિયા હોય છે. આ દાંડિયા સાથે તે તાલબદ્ધ રીતે ગોળાકારમાં ફરે છે અને સામસામે બેસીને અથવા ફરતા ફરતા પરસ્પર દાંડિયા અથડાવે છે. આ રાસ સાથે ઢોલ, તબલા, મંજીરા વગેરે પણ વગાડતા હોય છે. ગોપ ગૂંથણ નૃત્ય. રંગીન કપડાની પટ્ટી, રાસ કે દોરીને એક કડીમાં બાંધીને ગુચ્છો બનાવાય છે. એક હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્યમાં દોરીથી ગૂંથણી અને હલનચલનનું મુખ્ય આકર્ષણ હોય છે. આ નૃત્ય ખાસ કરીને પુરુષો જ ભાગ લે છે.
ટિપ્પણી નૃત્ય. આ નૃત્ય ધાબુ ભરવા માટે ચૂનો પીસતી વખતે કરવામાં આવે છે. ચોરવાડ અને વેરાવળની ખારવણ બહેનો ટીપણી વડે ટીપવાની ક્રિયા સાથે તાલબદ્ધ નૃત્ય કરે છે. પઢારોનું નૃત્ય. નળકાંઠાના પઢારો મંજીરા લઈને ગોળાકારમાં નૃત્ય કરતા હોય છે. પગ પહોળા રાખીને હલેસા મારતા હોય છે કે અડધા બેસીને અડધા સૂઈને નૃત્યની વિવિધ મુદ્રાઓ કરતા હોય છે. આ નૃત્ય સાથે એક તારો, તબલા, બગલિયું અને મોટા મંજીરા વગાડવામાં આવે છે. માંડવી અને જાગ નૃત્ય. ઉત્તર ગુજરાતમાં નવરાત્રિમાં સોજા, પલિયડ, વેડા, મેરવાડા, રૂપાલ વગેરે સ્થળોએ તથા અમદાવાદમાં ઠાકર, કડા, પાટીદાર, રાજપૂત વગેરે કોમની બહેનો માથે માંડવી કે જાગ મૂકીને આ નૃત્ય કરે છે. એક બહેન ગવડાવે છે અને બીજી બહેનો માથે માંડવી મૂકી હાથમાં તાળી આપી નૃત્ય કરે છે. રૂમાલ નૃત્ય. મહેસાણા જિલ્લાના ઠાકોરો હોળી તથા મેળાના પ્રસંગે હાથમાં રૂમાલ રાખી નૃત્ય કરતા હોય છે. ઘોડા કે અન્ય પશુનું મોરું પહેરીને પણ આ નૃત્ય કરવામાં આવે છે. હમચી કે હિંચ નૃત્ય. સીમંત, લગ્ન કે જનોઈના પ્રસંગે રાંદલ માતાને તેડવામાં આવે છે. રાંદલ માતા ફરતી બહેનો રાંદલમાની સ્તુતિ કરતા હમચી ફૂંદે છે કે હિંચ લે છે. રાસડા. રાસડાનો લોકસંગીત મુખ્ય હોય છે. આ ત્રણ તાળીનો પ્રકારનો રાસ છે. કોળી અને ભરવાડ કોમમાં મહિલાઓ પુરુષ સાથે રાસડા લે છે. રાસડામાં ઉપયોગમાં લેવાતા વાદ્યોમાં મોરલી, પાવા, શરણાઈ, કરતાલ, ઝાંઝ, ઘૂઘરા, મંજીરા, ઢોલ, ઢોલક, ડફ અને ખંજરી હોય છે. કોળી નૃત્ય. કોળી સૌરાષ્ટ્રની રંગીલી કોમ છે. તેઓ મધ્યમ કદના હોય છે. તેમના શરીર પાતળા અને ચેતનવંતા હોય છે. તરણેતરનો મેળો કોળીઓનો જ મેળો ગણાય છે. કોળી મહિલા ત્રણ તાળીના રાસમાં ચગે છે. મીઠી હલકે મીઠા કંઠે અને મોકળા મને કાતે તેમજ વાયુના હિલોળાની જેમ ઝૂમતી કોળી મહિલાને જોવી એક પ્રકારનો લ્હાવો છે. મેર નૃત્ય. મેર જાતિનું લડાયક, ખમીર અને આકર્ષક બાહુબળ આ નૃત્યમાં આગવું સ્વરૂપ ધારણ કરે છે. ઢોલ અને શરણાઈ એમના સુરાપતનને બિરદાવતા હોય છે. મેર લોકોમાં પગની ગતિ તાલબદ્ધ હોવા છતાં તરળતા ઓછી હોય છે. ક્યારેક તેઓ દોઢ મીટર જેટલા ઊંચા ઉછળે છે અને વીરરસ તથા રૌદ્રરસની પ્રસન્ન ગંભીર છટા ઊભી કરે છે. સીદીઓનું ધમાલ નૃત્ય. જાફરાબાદ પાસે જંબુસર ગામમાં સીદી લોકોની ત્રણસો વર્ષ જૂની વસવાટ છે. તેઓ મૂળ આફ્રિકાના છે અને અહીં આવીને વસેલા મુસલમાનો છે. હાથમાં મસીરા એટલે કે નારિયેળની આખી કાચબીમાં કોળીઓ ભરીને તાલબદ્ધ ખખડાવે છે. મોરપીંછનું ચૂંડ અને નાના ઢોલકા એમના સાધનો છે. સીદીઓનો મુખી ગીતો ગાતો અને ગવડાવતો જાય છે, ઠેક મારતો જાય છે અને બધાના માથે મોરપીંછનો ચૂંડો ફેરવતો જાય છે. મેરાયું નૃત્ય. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય. સરખડ અથવા ઝુંઝાળી નામના ઘાસમાંથી તોરણ જેવા ઝુમખા ગૂંથીને મેરાયો બનાવવામાં આવે છે. મેરાયો ઘુમાવતી આ ટોળી મેળાના સ્થળે પહોંચે છે.
ખુલ્લી તલવારોથી પટાબાજી ખેલતા બે મોટિયા દ્વંદ્વ યુદ્ધ માટે એકબીજાને પડકારે છે. આ દ્રશ્ય જોનારનું હૃદય થંભી જતું હોય એમ લાગે છે. ત્યારબાદ એકાએક બંને લડવૈયા સામસામે એકબીજાને ભેટી પડે છે. આ વખતે ઘોડીલા એટલે કે શૌર્યગીત ગવાય છે. ડાંગી નૃત્ય. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય ચાળો તરીકે ઓળખાય છે. માળીનો ચાળો, ઠાકરા ચાળો વગેરે ડાંગી નૃત્યના સત્તાવીસ જાતના તાલ છે. ચકલી, મોર, કાચબા વગેરે જેવા પ્રાણીઓ અને પંખીઓની નકલ નૃત્ય સ્વરૂપે કરે છે. થાપી, ઢોલક, મંજીરા કે પાવડી નામના વાજિંત્રોમાંથી સૂર વહેતા થતાં જ મહિલાઓ અને પુરુષો નાચવા માંડે છે. લોકનાટક ભવાઈ. ભવાઈ ગુજરાતના પારંપરિક નાટ્ય પ્રકારોનો એક પ્રકાર છે. ભવાઈની શરૂઆત સિદ્ધપુરના ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ કુળમાં જન્મેલા કવિ અને કથાકાર અસાઈત ઠાકરે કરી હતી. ચૌદમી સદીમાં ગુજરાતના પ્રદેશોમાં પ્રચલિત નાટ્ય પ્રકારોમાંથી પ્રેરણા મેળવીને અસાઈતે એક નવા નાટ્ય પ્રકાર ભવાઈનું સર્જન કર્યું હતું. ભવાઈનું વાચિક ગેય પદ્યમાં તેમજ ગદ્યમાં હોય છે. અસાઈત ઠાકરે આશરે ત્રણસો સાઠ ભવાઈ વેશ લખ્યાની લોકવાયકા છે. તેમાં રામદેવ પીરનો વેશ જૂનામાં જૂનો હોય એમ લાગે છે. તેમણે સામાજિક કુરિવાજો પર પ્રહાર કરતા વેશો પણ આપ્યા છે. કજોડાનો વેશ નાનકડા વર અને વિમાની પત્નીના જીવનનો ચિતાર આપે છે. તેમાં રંગલો એ બેની વચ્ચેના સંવાદને જોડતો અને હસાવતો તથા કટાક્ષ કરતો હોય છે. મોટાભાગના વેશોમાં બેથી ત્રણ પાત્રો એકસાથે ચાચર એટલે કે શેરીમાં ખુલ્લી જગ્યામાં આવે છે. નાયક, નાયિકા અને મશ્કરો. મશ્કરો જુદા જુદા વેશમાં જુદા જુદા નામે ઓળખાય છે. કાન ગોપીના વશમાં સુખાજી, ઝંડા જોડણમાં અડવો અને જસમા ઓડણમાં રંગલો તરીકે તેને ઓળખવામાં આવે છે. ભવાઈના કેટલાક વેશમાં મુસ્લિમ શાસનની અસર દેખાય છે. ઝંડા જોડણમાં તરવટવાળી તેજી વાણિયણના લગ્ન એક વૃદ્ધ સાથે થાય છે. તે ઊંઝાના યુવાન મુસ્લિમ સુબાના પ્રેમમાં પડે છે. આ ઉપરાંત મિયાબીબી, મણિયાર, જૂઠણ અને છેલર બટવ જેવા વેશમાં પણ મુસ્લિમોની અસર જોવા મળે છે. નાના હિન્દુ રાજવી અને ઠાકોરો વિશેના વેશમાં રાજા દેથળ, ભીકો શિશોદિયો, રામદેવ, મણિબાસ્તી વગેરે મુખ્ય છે. ધાર્મિક વેશમાં કાનગોપી, પતાઈ રાવળ, ગણપતિ વગેરે મુખ્ય છે. કંસારો, સરાણીઓ, અડવો, વાળંદ વગેરે કોમોની ખાસિયતો, ધંધો, બોલીઓ અને રીતિરિવાજો અને સામાજિક દૂષણો ઉઘાડા પાડતા વેશો. કજોડાના વેશ, ભાવાનો વેશ વગેરે છે. મોટા રાજવીને લગતા વેશોમાં સદ્રવ, જેસંગ અને જસમા ઓલણ જાણીતા છે. સિનેમા, ટીવી, રેડિયો જેવા સાધનો ન હતા તે યુગમાં વિભિન્ન વેશો દ્વારા લોકોને જ્ઞાન, શિક્ષણ અને મનોરંજન પૂરું પાડવામાં આવતું. આ ભવાઈયાઓનો સામાજિક દરજ્જો ઘણો ઊંચો હતો. તેઓ જ્યારે ગામમાં પ્રવેશતા ત્યારે ગામ લોકો ઢોલ નગારા થા તેનું સામૈયું કરતા. ગામની બધી કોમો તેમાં સંકળાયેલી રહેતી. આમ ભવાઈ લોકજીવનના તાણાવાણા સાથે વણાઈ ગઈ હતી અને પોતાની અનોખી છાપ સાથે મુક્તપણે વિહરતી અને શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. તો મિત્રો, આજે આપણે આ ભાગમાં આપણો લોક સાહિત્ય અને લોકનાટક વિશે વાત કરી. હવે આગળના ભાગમાં આપણે ગુજરાતના વસ્તી વિવિધતા અને ગુજરાતના મેળા વિશે આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
આ મેળો આદિવાસી.